અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગરના નીલમબાગ પોલીસ મથકમાં દાખલ થયેલ વાહન ચોરીના ગુનાઓમાં પકડવાના બાકી કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો લાલ શાહીથી પકડવાના બાકી આરોપીઓ પકડવાની કામગીરીમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનના વિવિધ ગુનાઓમાં પકડવાનો બાકી આરોપી હાલ તેના રહેણાંક મકાને હાજર રહેવાની હોવાની હકીકતના આધારે તપાસ કરતા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર હાજર મળી આવતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમને ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ ઘનશ્યામભાઈ ગોહિલ, મહેન્દ્રભાઈ ચૌહાણ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, અનિલભાઈ સોલંકી, સંજયભાઈ ચુડાસમા સહિતના જોડાયા હતા.